લખપતના ઘડુલી લખપત માર્ગ પર આવેલ મોરા સીમ વિસ્તારની ત્રણ વાડીમાંથી એક સાથે વાયરની થઈ ઉઠાંતરી. લખપતના ઘડુલી લખપત માર્ગ પર આવેલ મોરા સીમ વિસ્તારની ત્રણ વાડીમાંથી વાયરની તસ્કરી થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે લખપત તાલુકાના નાની વિરાણી રહેતા ખેડૂત ભવાનભાઈ કાનજીભાઈ પટેલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવેલ છે. જે અનુસાર તારીખ 22 ફેબ્રુઆરીથી બીજા દિવસ સવાર સુધીના સમયગાળા દરમિયાન મોરાસીમ વિસ્તારમાં ફરિયાદીની વાડીમાંથી મોનોબ્લોકનો કેબલ આશરે 150 ફૂટ, જેની કિંમત રૂપિયા 8,000 ગુમ જણાયો હતો. વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે કે આ મામલે વધુ તપાસ કરતા બાજુમાં આવેલ પરેશભાઈ રતિલાલભાઈ પટેલની વાડીમાંથી પણ 120 ફૂટ ઉપરાંત મહેશભાઈ જયંતિભાઈ પટેલની વાડીમાંથી પણ 100 ફૂટ જેટલા વાયરની તસ્કરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ પોલીસ મથકે ગુનો નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.